એમના વ્યવસાય મુજબ કે નોવેલ્ટીની દુકાનવાળો છે તો એણે એક લાખ રૂપિયાનો બોન્ડ પંચાયતની અંદર જમા કરાવવાનો રહેશે. કે પરપ્રાંતીયોના રહેઠાણના દાખલા છ મહિનાની અંદર નાબૂદ કરવા એ ઠરાવ કરવાનો.
તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ કોટલા મહેતા મેદાનમાં ગ્રામજનો દ્વારા જે ઠરાવની માંગણીઓ કરવામાં આવી હતી, જે ઠરાવની બાહેધારી અમો સરપંચશ્રી દ્વારા આપવામાં આવી હતી કે ચૂંટણી પછી આચારસંહિતા હટે અને પ્રથમ ગ્રામસભા દરમિયાન ગ્રામજનોની માંગણીને ઠરાવમાં લેવામાં આવશે, તે આજ રોજ તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસ મંગળવારના દિવસે તેમના મુદ્દાઓને ગ્રામ પંચાયતના લેટર પેડ પર હું સરપંચશ્રી મંજૂર કરું છું. મુદ્દા નંબર એક, પરપ્રાંતીયોના રહેઠાણના દાખલા છ મહિનાની અંદર નાબૂદ કરવા. બીજું, પરપ્રાંતીયો ભાડુઆત તરીકે રહી શકે પરંતુ કાયમી વસવાટ માટે પંચાયત તરફથી કોઈપણ પ્રકારની મંજૂરી મળી શકશે નહીં. ઉપરોક્ત મુદ્દાઓને હું મંજૂરી આપું છું.
નમસ્કાર, હું છું સન ઓફ આદિવાસી અને ડોલવણ ખાતે છું. ડોલવણ ખાતે આજે ગ્રામસભા હતી, જે ચાર મહિના પહેલાં ઘટના બનવા પામી હતી. ડોલવણ એક આદિવાસી યુવાનનું મૃત્યુ, મર્ડર કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ડોલવણમાં ખૂબ જ મોટી ઘટના બની હતી. ડોલવણ બંધ રહ્યું હતું અને સિલસિલેવાર ઘટના ચાલુ હતી. ત્યારે ડોલવણના રહેવાસીઓ વિચાર્યું કે આદિવાસી વિસ્તાર છે, અનુસૂચિ પાંચનો વિસ્તાર છે, તો આ વિસ્તારમાં જે પણ પરપ્રાંતીયો આવીને રહે છે તેમના માટે અમુક નિયમો બનાવ્યા હતા. એમને નિયમો જે પંચાયતમાં ઠરાવ કરી નિયમો અમલ કરવાના હતા, એના માટેની કાર્યવાહી ચાર મહિના પહેલાં કરવામાં આવી હતી. એ પણ ઘણી મિટિંગો થઈ હતી, ત્યારે પણ ઘણા ઘર્ષણો થયા હતા. ત્યારબાદ જ્યારે ઇલેક્શન પતવામાં આવ્યું અને ચાર મહિના પછી પહેલી જ ગ્રામસભા રજૂ થઈ, ત્યારે ગ્રામસભામાં યુવાનો દ્વારા જેમણે જે ઘટના બની હતી એના માટે જે નિયમો ઘડવાના હતા એ નિયમો માટે આજે રૂઢિ આ જે ગ્રામસભા કરવામાં આવી એમાં નિયમોને કંઈક અંશે પરમિશન મળી ગયું એવું પણ લાગે છે. અને જે વિજેતા થઈ છે યુવાન લોકની, તો એમની સાથે આપણે વાત કરીએ કે તેમને કઈ સફળતા મળી છે.
આ નિયમો પંચાયતની અંદર આચારસંહિતા પૂરી થાય પછી તાત્કાલિક ગ્રામસભામાં એ ઠરાવો કરવાના છે. એ નિયમો છે કે પરપ્રાંતીયોના રહેઠાણના દાખલા છ મહિનાની અંદર નાબૂદ કરવા એ ઠરાવ કરવાનો. બીજી વસ્તુ, પરપ્રાંતીયો ભાડુઆત તરીકે રહી શકે પણ કાયમી રહેવા માટે એમની પંચાયત તરફથી મંજૂરી મળવી જોઈએ નહીં. ત્રીજી વસ્તુ, ધંધા અર્થે આવેલા હોય પરપ્રાંતીયો એ લોકોએ ધંધો જ કરવાનો, રાજકીય બાબતમાં દાખલગીરી કરવી નહીં. ચોથી વસ્તુ, ગ્રામ પંચાયત અને પોલીસ સ્ટેશનમાં મુવમેન્ટ રજિસ્ટર બનાવવું. પરપ્રાંતીય બહાર જવું હોય ત્યારે એન્ટ્રી કરીને જાય અને બહારથી આવે ત્યારે એન્ટ્રી કરે. એ શું કામ માટે ગયેલો છે એ આપણને પોલીસ સ્ટેશન અને ગ્રામ પંચાયતમાંથી ખબર પડવી જોઈએ. પાંચમી વસ્તુ, ફેરિયાઓ અને ભંગારવાળાઓને પણ ગામમાં આવવા દેવાના નથી.
બરાબર? શેરિયાઓ ભંગારના નામે ભંગાર ઉઘરાવવા માટે ઘણી બધી વસ્તુઓ જોઈ જાય છે, તેના કારણે આજે મોટરો ને બધી ચોરીઓનું બધું થતું છે. એટલે એ વસ્તુ પણ આપણે બંધ કરાવવાનું છે. એનો ઠરાવ ગ્રામસભામાં આપણે કરાવવાનો છે. છઠ્ઠી વસ્તુ, ડોલવણ ચાર રસ્તા પર તેમજ જાહેર જગ્યા પર કે જ્યાં પબ્લિકોની અવર જવર વધારે થતી હોય ત્યાં સીસીટીવી કેમેરા, સ્ટ્રીટ લાઇટો મુકાવી, જેથી ખબર પડે કે કેટલા વાગ્યે કેટલા માણસોની અવર જવર કઈ જગ્યાએ મુવમેન્ટ થાય છે. બરાબર? સાતમી વસ્તુ, તેર માર્ચના દિવસે, દર વર્ષે તેર માર્ચના દિવસે અંકુરભાઈની યાદમાં સમસ્ત ડોલવણ ગામ બંધ પાડીને શોક મનાવવાનો રહેશે. દર વર્ષે અંકુરભાઈની શ્રદ્ધાંજલિના નિમિત્તે એ દિવસને આપણે બધા કામ ધંધા બંધ કરીને શોક મનાવવાનો રહેશે. આ સાત ઠરાવો જેવી આચારસંહિતા પૂરી થાય, ગ્રામસભા, પહેલી ગ્રામસભા ભરાય ત્યારે આપણે ઠરાવ કરવાના છે.
યુવાનો લોકોની માંગણી હતી કે આદિવાસી વિસ્તારમાં કેવા નિયમો હોવા જોઈએ, પરપ્રાંતીયો આવે છે એમના માટે શું નિયમો હોવા જોઈએ, એના વિશે આપણે પૂછીશું. ગૌરાંગભાઈ, જે ચાર મહિનાથી લડત ચાલતી હતી અને આદિવાસી અનુસૂચિત પાંચના વિસ્તારમાં જે નિયમો લાગુ કરવાના હતા, તો એમાં કયા નિયમોને શું સફળતા મળી તમને?
એકચ્યુઅલી અગાઉ પણ અમે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ ગ્રામજનોની વતી જે માગણીઓ હતી એના સાત મુદ્દાઓ જે રેડી કરેલા હતા એની બાહેધારી એકચ્યુઅલી લીધી જ હતી. બાહેધારીમાં અમને એવું જણાવવામાં આવ્યું હતું કે તે ટાઈમે ઇલેક્શનનો માહોલ હતો, આચારસંહિતા લાગુ પડી હતી, એટલે ત્યારે સરપંચશ્રી દ્વારા અમને એવું કહેવામાં આવ્યું હતું કે આચારસંહિતા હટે અને પ્રથમ ગ્રામ સભાની અંદર આપણે ઠરાવો કરશું. તો આજે ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસ મંગળવારના રોજ ડોલવણ ગામની પ્રથમ ગ્રામસભા જે યોજાઈ છે એની અંદર ડોલવણ ગ્રામ પંચાયતના લેટર પેડ પર અમને એમની ઠરાવોની મંજૂરી મળી ગઈ છે.
ઠરાવની મંજૂરી એટલે જે તમે નિયમો લાગવાના હતા કે ભાઈ પરપ્રાંતીયો આ વિસ્તારમાં આવશે તો એમણે અમુક બોન્ડ ભરવા પડશે, આ વિસ્તારમાં એ લોકો રહે છે તો એ લોકોના રેશન કાર્ડ અને અહીંના રહેઠાણના દાખલા નાબૂદ કરવામાં આવશે, એ જે બધી માંગણી હતી એ સ્વીકારી લેવામાં આવી,
હા, એ સ્વીકારી લેવામાં આવી છે. જે પરપ્રાંતિયોના દાખલા જે છ મહિનાની અંદર જે નાબૂદ થવા જોઈએ અને પરપ્રાંતિયો ભાડુઆત તરીકે રહી શકે, કાયમી વસવાટ માટે નહીં રહી શકે, એમનું લેટર હેડ પર લખાણ થયું છે.
નાબૂદ થવા જોઈએ.
તદુપરાંત ઉપરના બીજા જે રાજકીય કારણમાં જે પરપ્રાંતિયો દખલગીરી નહીં કરી શકે, એ બધા બાકીના બીજા જે મુદ્દાઓ હતા એ તલાટી ક્રમમંત્રી દ્વારા આજે અમને સાંજે મળી જશે.
અને આપણી સાથે બીજા છે ગામના, જે આ બધી ઘટના છે, આજે ગ્રામ સભા ખૂબ લાંબી ચાલી, કમસે કમ ત્રણ કલાકની કલાકની ઉપર ચાલી, તો એમાં શું શું ઘટના બનવા પામી?
ત્રણ ચાર કલાક જેવી ચાલી. શું શું એટલે ઘટના, અમારા ગામના આગેવાનો હતા, બીજા ઘણા જણ હતા.
એટલે એમાં શું છે કે સરપંચનું કહેવાનું હતું કે અમે બધા બાંહેધરી આપતા છે, ત્યાં એ સરપંચના બે મુદ્દા હતા. બે મુદ્દા એ હતા કે એ લોકોએ બે મુદ્દા એણે લેટર પેડ પર લખી આપ્યા છે ને બાકીના પાંચ મુદ્દા હતા એ તલાટી ક્રમ મંત્રીએ જવાબદારી લીધી છે.
હા, તલાટી કમ મંત્રી જવાબ. એટલે તમે તમારી જે સાત માંગણી હતી કે આદિવાસી વિસ્તાર છે, અનુસૂચિ પાંચનો વિસ્તાર છે અને આદિવાસી વિસ્તારમાં જો તમારે પરપ્રાંતીય લોકોએ રહેવું હશે તો આ સાત મુદ્દાને આધીન ચાલવું પડશે.
હા, સાત. હા, ચાલો.
તમે શું કહેવા માંગશો આ બાબતે કે જે ચાર મહિનાની લડત હતી અને એ લડત એક યુવાનના મર્ડર દ્વારા જે આખો વિસ્તારમાં વાતાવરણ ફેલાયું અને ત્યારબાદ જે સાત મુદ્દાઓ આ વિસ્તારમાં લાગુ કર્યા અને નિયમો લાગુ કર્યા અને આપણા વિસ્તારમાં જે છે એ શું કહેવા માંગો છો તમે એના માટે?
એમાં કે જે મુદ્દાઓ લઈને જે ગ્રામજનોનો જે માહોલ હતો એ આજે મુદ્દાઓ સરપંચશ્રી, તલાટીશ્રી એ લીધા અને ગ્રામજનો બધાએ કીધું કે અમારા મુદ્દા લઈ લો. ચાર કલાકની અંદર એ લોકોએ પૂર્ણ વિરામ કરીને લીધા જ છે. એટલે જે અમે ગામજનો છે અમે ખુશ છીએ કે અમારી જે માનતા હતી અને જે માંગણી હતી એ એમણે સ્વીકારી, એ બદલ સરપંચશ્રી, તલાટીશ્રી અને ગામ વતી હું આભાર માનું છું.
હા હા, સ્વીકારી લીધું છે. આભાર.
બીજું કે જે વિકાસના કામો માટે જે અમે માંગણી કરી છે, જીતુભાઈ છે, ગૌરંગભાઈ છે, કે અમારે એક ડોલવણ તાલુકો આટલા સમયથી બન્યો છે બે હજાર સાતથી, પણ વિદ્યાર્થીઓ માટે બસ સ્ટેન્ડ નથી.
તો હા
એ પણ આજે અમે એક મુદ્દો ઉઠાવ્યો કે અમને બસ સ્ટેન્ડ આપો, પણ એમની પાસે જગ્યા નથી એવું જણાવ્યું, પણ એ લોકોએ એડજસ્ટ કરી જ છે કે અમે ગમે ત્યાં એડજસ્ટ કરાવીશું.
હા,
અને મામલતદારશ્રીને પણ અમે આવેદનપત્ર જીતુભાઈ જોડે આપેલું જ છે અને એમણે સ્વીકાર્યું છે કે અમે વિદ્યાર્થીઓ માટે અને ગામના માટે કરીશું, વિકાસ માટે.
એટલે વિકાસની વાતો પણ થઈ, જે સાત મુદ્દા લેવાના હતા એની પણ વાતો થઈ. આપણે ગૌરાંગભાઈ સાથે પાછી વાત કરીશું. ગૌરાંગભાઈ, આ જે સાત મુદ્દા છે એમાં અહમ મુદ્દા કયા છે કે જે આદિવાસી વિસ્તાર છે, અનુસૂચિ પાંચ વિસ્તાર છે અને આ જે મુદ્દા છે એના થકી કોઈક બીજા વિસ્તારને પણ આ મુદ્દાઓ કામ લાગી શકે?
પ્રથમ તો હાલમાં અત્યારે જે નવા જે આવશે, નવા જે પરપ્રાંતિયો આવશે, એમને તો કાયમી રહેઠાણ માટેના દાખલા તો મળવાના છે જ નથી.
હા
નિયમ પ્રમાણે જે દસ દસ વર્ષના જે છે એ ભાડુઆત તરીકે જ રહી શકશે, એ તો સદંતર થવાનું જ નથી.
હા. પણ ગૌરાંગભાઈ, એક બીજો સવાલ છે કે જે વર્ષો ત્યાં રહ્યા છે, પાંચ વર્ષ દસ વર્ષથી, અને એમના રહેઠાણના દાખલા, આધાર કાર્ડ, બધું વોટિંગ કાર્ડ બનાવ્યું છે, તો એના માટે તમે શું કહેશો?
એમના માટે અમે બધા ગ્રામજનો અને પંચાયતની બોડી સાથે પાછા ભેગા થઈને એમની કામગીરી ક્યાંથી, કઈ જગ્યાએથી, કયા કયા મુદ્દાથી લઈએ કે જેને આપણે એને નાબૂદ કરી શકીએ, જે સ્ટાર્ટઅપ ક્યાંથી કરવું.
હા,
સરપંચશ્રીએ પણ એવું કીધું છે અને ગ્રામજનોએ પણ એવું કીધું છે કે આ મુદ્દાની અંતર્ગત એમણે જે બાહેધારી આપી છે, ઠરાવો આજે લેટર પેડ પર જે લખ્યા છે, એ મુદ્દાની અંદર કંઈ પણ એમને અડચણ ઊભી થાય તો ગ્રામજનો અને સરપંચ શ્રી સાથે મળીને ચર્ચા કરીને એમનું નિરાકરણ કરવામાં આવશે.
એ કરી તો આપણે ડોલવણના યુવાનો સાથે વાત કરી, જે ચાર મહિનાની લાંબી લડત બાદ આજે એમને એક વિજય મળ્યો છે. અને વિજયમાં પણ એવું છે કે આ વિસ્તારમાં સૌ પ્રથમ વખત કોઈક એવો વિસ્તાર હશે ડોલવણ જેવું ગામમાં જે સાત નિયમો લાગુ પડ્યા છે. કદાચ મારા જાણ પ્રમાણે ગૌરાંગભાઈ સૌ પ્રથમ વખત જ છે આ, બાકી કોઈ જગ્યા આ જે નિયમો તમે લાવ્યા છે એ કોઈ જગ્યાએ નથી. અને આ નિયમો જે છે આદિવાસી વિસ્તારમાં કેટલા કારાગાર નીવડે છે એ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. હું છું સન ઓફ આદિવાસી, GJ desi news.